કેમ છો મિત્રો? તો આજે તમારું સ્વાગત છે ફરી આપણી ચકુની રસોઈમાં. આજે આપણે બનાવવાના છે ભાખરી, gujarati bhakhri, kathiyawadi bhakhri. એટલે કે જે સિટીમાં વધારે ભાખરી ખાય છે ને એ લોકોને ભાખરી બહુ પ્રિય છે. તો આજે આપણે વિચાર્યું કે એમને આજે આપણે ભાખરી બનાવીએ. ભાખરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લીધો છે ઘઉંનો લોટ. ઘઉંનો લોટ લીધો છે, એના પછી આપણે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું એડ કર્યા પછી આપણે એમાં એડ કરીશું અજમો. ખ્યાલ રહે, અજમાને આપણે એકદમ ક્રશ કરી દેવાના છે હાથની સહાયથી, જેના કારણે ભાખરીમાં એનો જે ટેસ્ટ છે ને એ બહુ સરસ જ આવશે. ઠીક છે, તો હવે આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે પ્રોપર લોટને એક વખત મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી આપણે એમાં મોયણ નાખવાનું છે. સૌથી પહેલાં જ્યારે મેં ભાખરી બનાવીને ત્યારે મોયણ શું હતું ને એ મને ખબર નથી, પણ હા હવે ખબર છે. તો હવે આપણે લોટને એકદમ સરસ મિક્સ કરી દીધું છે મીઠા અને અજમા સાથે. હવે આપણે મોયણમાં નાખીશું બે ચમચી જેવું તેલ. તમે તેલ પણ નાખી શકો અને જો તમને ઘી ગમતું હોય નાખવાનું તો તમે ઘી પણ એમાં એડ કરી શકો, તમારા ઉપર ડિપેન્ડ છે. મેં ઓઇલ નાખ્યું છે. હવે આપણે જે લોટ છે એને પ્રોપર બાંધવાનો છે, એટલા માટે હવે આપણે ધીમે ધીમામાં પાણી એડ કરવાનું છે. એકસાથે એડ નથી કરવાનું, નહીંતર આપણો જે લોટ છે ને એકદમ ગીલો ગીલો થઈ જશે. રોટલીનો જે લોટ હોય છે ને એ સહેજ નરમ હોય છે અને જે ભાખરીનો લોટ હોય છે ને સહેજ કઠણ હોય છે. એટલે કે નરમ પણ નથી હોતો અને કઠણ પણ નથી હોતો, એના વચ્ચેના પાર્ટમાં હોય છે. તો આપણે એ પ્રમાણે જ આપણે આજે લોટ બાંધવાના છે. થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને એ લોટને ગૂંથતા રહીશું. જો તમે ફર્સ્ટ ટાઈમ આ રેસીપી, એટલે કે ફર્સ્ટ ટાઈમ જો તમે ભાખરી બનાવવાના હશો ને, તો આ વીડિયો જોયા પછી તમે જરૂર એક વખત ટ્રાય જરૂર કરજો, મજા આવશે બનાવવાની પણ અને ખાવાની પણ. તો હવે આપણે જોઈ શકીએ છીએ આપણે લોટ પ્રોપરલી આપણે ગુંદી દીધો છે, એકદમ સરસ ગુંદાઈ ગયો છે. લોટ તમે જેટલો સારી રીતના ગુંદશો ને એટલી જ આપણી ભાખરી સરસ થશે, એટલે કે ક્રિસ્પી થશે, કહેવાય ને કે બિસ્કિટ જેવી. હવે આપણે લોટ બંધાઈ ગયો છે, હવે આપણે એને વણીશું. કઈ રીતે વણું છું એક વખત પ્લીઝ તમે જોજો. જો તમે પહેલી વખત જો બનાવવાના હોય ને તો આપણે જે ભાખરી છે ને એમાં વધારે દબાણ નથી આપવાનું, એટલે કે એને રાઉન્ડ શેપમાં બનાવવાની છે, પણ એને પણ આપણે એમાં કોઈ જલ્દબાજી નથી કરવાની, ધીમે ધીમે વણવાની છે. ફર્સ્ટ ટાઈમ ભલે ગોળ નહીં થાય તો ચાલશે, દોડશે હેને, પણ હા ટ્રાય કરવાનો છે કે આપણે પૂરી તરીકેથી એને ગોળ વણવાનો ટ્રાય કરીએ. હવે આપણે એને ચડવા એક બાજુ મૂકી દીધો છે. ધીમી લો ઉપર આપણો ગેસ ચાલુ જ છે, એટલે હવે ધીમે ધીમે એ શેકાશે અને એની સાથે સાથે આપણે ધીમે ધીમે વણવાનું પણ ચાલુ રાખીશું. આપણે જોઈ શકીએ છીએ કે એક તરફનું આપણું શેકાઈ ગયું હતું એટલે આપણે પલટી દીધી છે. હવે બીજી તરફની આપણી ભાખરી શેકાઈ રહી છે. પ્રોપરલી ધીમા આંચે જ્યારે તમે ભાખરી શેકશો ને તો એનો જે કલર છે કલર પણ સારો આવશે અને ભાખરી અંદરથી નરમ અને બહારથી એકદમ ક્રિસ્પ થશે. એ જે તમને સૂકી સબ્જી એટલે કે બટાકાનું શાક લઈ લો કે લસણની ચટણી સાથે તમને ખૂબ મજા આવશે. એક વખત ટ્રાય જરૂર કરજો. હવે જોઈ શકીએ છીએ આપણી ભાખરી સરસ મજાની બની ગઈ છે. એટલે હવે આપણે બીજી ભાખરી પણ હવે વણીએ છીએ. હવે જ્યાં સુધી આપણો લોટ પૂરો ના થાય ને ત્યાં સુધી આપણે ભાખરીને વણતું જવાનું છે અને શેકતું જવાનું છે, જ્યાં સુધી આપણો લોટ ખતમ ના થાય. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ મને મોટિવેટ કરજો, કેમ કે મારા માટે તમારું આ મોટિવેશન બહુ જ જરૂરી છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું પણ ભૂલતા નહીં. Thank you so much. Radhe Radhe.